નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat total Bazar YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એરંડાના ભાવ જાણીશું. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં એરંડાના કેટલા ભાવ રહ્યા, ઊંચા અને નીચા ભાવ આપણે આ વિડીયોમાં જાણીશું. પાટડી માર્કેટ યાર્ડ અગિયારસો પંચોતેરથી અગિયારસો એંસી રૂપિયા. કપડવંજ માર્કેટ યાર્ડ અગિયારસોથી અગિયારસો પચીસ રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડ અગિયારસો એંસીથી બારસો દસ રૂપિયા. કુકરવાડા માર્કેટ યાર્ડ અગિયારસો છ્યાસીથી બારસો અગિયાર રૂપિયા. ગોજારિયા માર્કેટ યાર્ડ અગિયારસો થી બારસો પંદર રૂપિયા. તલોદ માર્કેટ યાર્ડ બારસો એકથી બારસો ત્રણ રૂપિયા. થરા માર્કેટ યાર્ડ અગિયારસો સિત્તેરથી બારસો પંદર રૂપિયા. ઉનાવા માર્કેટ યાર્ડ બારસો નવથી બારસો છવ્વીસ રૂપિયા. પ્રાંતિજ માર્કેટ યાર્ડ અગિયારસો ત્રીસથી અગિયારસો એંસી રૂપિયા. પાલનપુર માર્કેટ યાર્ડ અગિયારસો ચોરાણુંથી બારસો ઓગણીસ રૂપિયા. શિહોરી માર્કેટ યાર્ડ બારસો એકથી બારસો વીસ રૂપિયા. મહેસાણા માર્કેટ યાર્ડ અગિયારસો સિત્તેરથી બારસો એકવીસ રૂપિયા. આંબલિયાસણ માર્કેટ યાર્ડ અગિયારસો બાણુંથી બારસો એક રૂપિયા. વિજાપુર માર્કેટ યાર્ડ અગિયારસો છન્નુંથી બારસો છવ્વીસ રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડ અગિયારસો એંસીથી બારસો પચીસ રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડ અગિયારસો નેવુંથી બારસો એકવીસ રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડ અગિયારસો સિત્તેરથી બારસો વીસ રૂપિયા. ચાણસ્મા માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી અગિયારસો ત્રાણું રૂપિયા. બેચરાજી માર્કેટ યાર્ડ બારસોથી બારસો ત્રેવીસ રૂપિયા. ડીસા માર્કેટ યાર્ડ અગિયારસો એંસીથી બારસો અઢાર રૂપિયા. કડી માર્કેટ યાર્ડ અગિયારસો નેવુંથી બારસો ઓગણીસ રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડ અગિયારસો ત્રાણુંથી બારસો રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડ નવસો એકાણુંથી અગિયારસો સાસઠ રૂપિયા. દર્શક મિત્રો, આ બધા જ માર્કેટ યાર્ડમાં આજે સૌથી ઊંચા ભાવ વિજાપુર માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા. વિજાપુર માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ અગિયારસો છન્નુંથી બારસો છવ્વીસ રૂપિયા જોવા મળ્યા, જ્યાં અન્ય માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ બારસો પચીસથી બારસો વીસ સુધી પણ જોવા મળ્યા છે. તો મિત્રો, આ હતા આજના તાજા ભાવ. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. આવા જ અવનવા તાજા ભાવ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.